રાપરના રામવાવમાં ઓવરલોડ વાહનો રોકાવા મામલે વેપારીને માર મારતા ફરિયાદ. રાપર પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ અનુસાર રામવાવમાં કરિયાણાની દુકાન ધરાવતા 56 વર્ષીય ગોવિંદ ધન્ના વરચંદ સવારના અરસામાં પોતાની દુકાને હતા ત્યારે ગામના જ સામાભાઈ રાઘુભાઈ મણવર, જે રામ ઘન્ના મણવર, બાબુ ઘન્ના મણવર તથા ધરમદાસ રણછોડદાસ સાધુએ સવારના અરસામાં દુકાને પહોંચ્યા હતા અને મીઠાની ગાડી કેમ અટકાવો છો તેમ કહી દુકાનની સામે ગાળો બોલતા હોય દુકાનની સામે ગાળો બોલવાની ના કહેતા ધોકા અને લોખંડના પાઇપ વડે માર મારતા ફ્રેક્ચર, મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા રાપર સરકારી દવાખાને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા તથા ત્યારબાદ વધુ સારવાર માટે ભુજ સિવિલમાં મોકલવામાં આવ્યા હતા. ત્યાં તેમને મોઢામાં ભાગે 20 ટાંકા આવ્યા હતા. આરોપીઓએ ગાડાગાડી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. ગાડીઓ પૂરા ગામના લોકોએ રોકાવી હતી. જ્યારે ગાડીઓ રોકાવામાં આવી ત્યારે ફરિયાદ કરનાર ગોવિંદ ધન્ના વરચંદ હાજર પણ ન હતા. તેમ છતાં તેમના ઉપર જાનલેવા હુમલો કરી આજ તો તું બચી ગયો પણ બીજી વખત જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત પરિવાર દ્વારા ગુંડા તત્વોની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
પ્રભુભાઈ ગોવિંદભાઈ, ગામ રામવાવ. તો આ લોકોએ મારા બાપાને માર માર્યો હતો. એમને દુકાને હતા અને એ લોકો બહારેથી આવ્યા ને ગાડાગાડી કરતા હતા, એમાં ના પાડી તો મારા બાપાને મારી ગયા છે. બનાવમાં એવો હતો કે આગલા દિવસે અહીંયા ગાડીવાળા ઓવરલોડ મીઠાની બેફામ હાંકતા હતા અહીંયાથી, તો ગામ લોકોએ ના પાડી કે અહીંયા આટલી ઓવરલોડ ગાડીઓ તમે બેફામ ના હાંકો. તો અહીંયા ગાડી રોકાવેલી આગલા દિવસે સાંજે બનાવ બન્યો એનાથી. તો એ લોકોએ ત્યારે બધા ગામને ધાક ધમકી દઈને ધોકાના જોરીને આમ ગાડી કઢાવીને બોલતા હતા ગાડાગાડી. તો પછી બે ચાર જણા આવી ગયા, કોઈ ગાડી નીકળાવી દીધી એ ટાઈમે અને એ લોકો ભાગી ગયા. પછી પાછળના દિવસે સવારના એ લોકો ગમે એ રીતના કોઈ કીધું હશે, અહીંયા બીજા લોકો બેઠા હતા એના માટે આવ્યા કોઈ ધોકા ને પાઇપ ને એવા હથિયાર લઈને. તો બારે દુકાનની બારે આવીને સકડીઓ બે લઈને આવ્યા હતા, એ પાર્ક કરીને એમાં ગાડાગાડી કરતા હતા. તો બાપાએ ના પાડી કે તમે અહીંયા ગાડાગાડી ના બોલો. સાધુરામ હતા, એમને એમ કીધું કે આ સાધુરામને તમે કાંઈક કયો, ગાડાગાડી ના કે આટલો બધો તમે એમને ના કયો, જોર ના આપો. તો એમાં પછી બાપા ઊભા હતા ને એમને પકડી રાખ્યા સામા રાધુએ, અને ઓલા લોકો હતા એ પાઇપથી ને ધોકાથી હુમલો કર્યો. હુમલાની અંદર તો ઈજા બહુ હતી, પણ ત્યાં હોસ્પિટલની અંદર કાંઈ પૂરતી સારવાર રાપર પહેલાં લઈ ગયા અમે પ્રાઇવેટ સાધનમાં, તો એમણે કાંઈ બરોબર ધ્યાન આપ્યો નહીં અને ત્યાંથી અમને રિફર કર્યા ભુજ. ત્યાં હું કને પણ કાંઈ ખાસ સારવાર થઈ મતલબ પણ જોઈએ એટલી ન થઈ. રાપર તો અમને પૂરા ટાંકા જ ના આપી દીધા અને ડાયરેક્ટ ભુજ રિફર કરી દીધા. તો અંદર ખૂન આવતો હતો એ બંધ જ ના થયો અને અહીંયાથી કે અમારું કામ નથી તો ભુજ લઈ ગયા. તો ભુજ લઈ જઈને અમને વહાં કને બસ એક દિવસ રાખ્યા ને કંઈ ટાંકા લીધા ને એટલે કંઈક રિપોર્ટ એના કર્યા અને અમને રજા આપી દીધી. પછી તો બાપાને એવું છે કે હજી મોઢાની અંદરથી લોહી આવે છે અને આંખની ઉપર સોજો છે અને ડૉક્ટરના રિપોર્ટ એમ બોલે છે કે અહીંયા ક્યાં ઉપર જે લાગેલો છે ત્યાં હાડકીની અંદર ફ્રેક્ચર ક્રેક છે, પણ તેમ છતાં એની સારવાર નથી કરી હજી અમને સંતોષકારક અને એમને રજા આપી દીધી છે એમાંથી. પોલીસે હજી સુધી કાંઈ કાર્યવાહી નથી કરી, એ લોકોની ધરપકડ પણ નથી કરીને કંઈ. અમે રજૂઆત બધી કરી એસપી સાહેબને ને આ તે, પણ હજી સુધી ધરપકડ આ તે કંઈ કર્યો નથી. પોલીસે એફઆઈઆર લીધી છે એ આ પ્રમાણે છે અંદર લખેલી, એ તમને કદાચ આ બતાવી દઉં.
જોઈએ એવી નથી એમ સાહેબ.
અમે જે એની અંદર સાધન લઈને આવ્યા હતા એ પણ નથી લખ્યો ને અમને પછી અમે ત્યારે ખૂન બહુ નીકળતો હતો તો ધ્યાન ના આપ્યું અને અમારી સહી એમાંથી લઈ લીધી ડાયરેક્ટ અને અમને બીજા દવાખાને એડમિટ કરી દીધા.
જોઈએ એવો ન્યાય નથી મળતો એમ.
પોલીસે એની અંદર કાર્યવાહી જે અમે કીધું એ પ્રમાણે કંઈ એની કરી નથી. ગમે તે રીતના રિશ્વત ખાઈ અને પગલાં લીધા નહીં. અમારો જે એની અંદર ફ્રેક્ચર છે તો એનું કંઈ સારવાર પણ ના આપીને રિશ્વત ખાઈને આની અંદર છેડછાડ કરેલી છે એફઆઈઆરની અંદર પણ. પોલીસને એવું કહેવાનું છે કે આટલો આટલો થયો લાગ્યો તો હજી સુધી એ લોકોની આરોપીઓની કોઈ પૂછપરછ નથી કે ધરપકડ આ તે કંઈ કર્યો નથી અને હજી એ લોકો બારે ફરે છે. અમને કદાચ એવું છે કે એ લોકોને મારવાનો ઈરાદો હોય. એ અમારી એ માંગણી છે કે આ લોકો એના તાત્કાલિક એ લોકોની ધરપકડ કરે છે.